હાય, હેલો, નમસ્કાર, હું છું ભરત. ધોરણ 10ની અંદર વિજ્ઞાન વિષયની અંદર તૈયારી કરવી એટલે તોબા તોબા એવું ઘણા લોકોને લાગતું હોય તો બિલકુલ સાચી વાત છે, કારણ કે એમાં ઘણા બધા વિદ્યાર્થીઓને પરેશાની થાય છે ને એ ખરેખર અગર તમારે પ્રેક્ટિકલી જોવું હોય કે લોકોને પરેશાન કરે છે વિજ્ઞાન, તો ગઈ સાલ બોર્ડના રિઝલ્ટના આંકડા જોઈ લો કે જેની અંદર સૌથી વધારે જો અગર કોઈ વિષયમાં ફેલ થયા હોય તો એ છે વિજ્ઞાન. અમુક સમય બાદ, યાની કે લગભગ 1.5-2 વર્ષ પહેલાંનો જો અગર ઇતિહાસ જોઈએ તો મોટાભાગના વિદ્યાર્થીઓને મેથ્સ પરેશાન કરતું હતું. જ્યારે બેઝિક મેથ્સ આવ્યું છે ત્યારથી લઈને મેથ્સનો જે ખોફ હતો ને એ ખોફ દૂર થઈ ગયો છે, કારણ કે જેને થોડું બી વ્યવસ્થિત મેથ્સ ફાવે છે એ લોકો સ્ટાન્ડર્ડ લે છે, તેની ચિંતા નથી. અને જે લોકો બેઝિક રાખે છે અને જેને મેથ્સ કાચું છે એ લોકો બી સારી રીતે નીકળી જાય છે, એટલી બધી ચિંતા રહેતી નથી. એનો મતલબ એવો બી નથી કે મેથ્સની તૈયારી નથી કરવાની, કરવાની છે, પણ એનો ખોફ જે હતો એ દૂર થઈ ગયો છે. અને વિજ્ઞાનની અંદર પાસ થવું એટલે પણ ઘણા બધા વિદ્યાર્થીઓને એક ટાસ્ક લાગે છે કે સાહેબ બહુ જ મુશ્કેલ દેખાય છે. સો પ્લીઝ તમને લોકોને હું આજે કંઈક એવી ટ્રીક આપવાનો છું કે એવી વસ્તુ આપવાનો છું કે જેનાથી તમે આરામથી પાસ થઈ જશો ને એ પણ ફ્રી ઓફ કોસ્ટ, કોઈ પણ જાતની ચાર્જ વગર. તો તમને લોકોને મેં અહીંયા એક એવું મટીરિયલ તૈયાર કર્યું છે કે જેની અંદરથી તમે લોકો 100% પાસ થઈ શકો, 100% પાસ. જો એમ લાગે કે આ કંઈક ફાયદાકારક છે તો તમારા બધા જ મિત્રોને શેર કરજો. ક્યાંથી મેળવવાની ફાઇલ છે? ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકશો. આ ફાઇલ જે મારા હાથમાં હમણાં હતી એ મટીરિયલ અહીંયા છે. જુઓ, સૌથી પહેલાં તમને લોકોને બ્લુપ્રિન્ટ આપવામાં આવી છે. આ બ્લુપ્રિન્ટ જે છે એની તમે પ્રોપરલી એનાલિસિસ કરી અને ઘણી સારી રીતે તૈયારી કરી શકશો. આમાંથી અમુક ચેપ્ટર ના કરીએ તોય પાસ થઈ જાય, એનો વિડીયો પણ યુટ્યુબ ઉપર અવેલેબલ છે. સો પ્લીઝ એ તમે જોઈ લેજો કે જેથી તમને લોકોને અગર પૂરા માર્ક્સ લાવવા છે તો અમુક પાઠ ન કરો તો પણ આવી શકે. કેવી રીતે પોસિબલ છે બધું જ મેં એ વિડીયોની અંદર સમજાવ્યું છે. સો પ્લીઝ સખતમાં સખત તૈયારી કરવાની છે, નોટ માત્ર પાસ, તમે સારામાં સારું રિઝલ્ટ લાવી શકશો એની ગેરંટી આપું છું. ઓકે, તો હવે અહીંયા જોજો કે આ બ્લુ પ્રિન્ટની અંદર થોડા ઘણો ચેન્જીસ થવા શક્ય છે, કારણ કે અહીંયા બોર્ડ ખુદ પોતે આવું લખે છે કે થોડા ઘણું ચેન્જીસ શક્ય છે, એટલે 100% આ જ લાગુ પડશે એવું નથી, થોડા ઘણો ચેન્જીસ છે. તો એક ટોપર્સ વિદ્યાર્થી હોય તો એનું ધ્યાન રાખવું, બાકી બહુ ચિંતા જેવું નથી. મેં એક અહીંયા પેપર સેટ બનાવેલું હતું, મતલબ abc classes દ્વારા એક પેપર તૈયાર કરવામાં આવ્યું હતું, પેપર સેટ, આપણું સાથી પેપર સેટ, અને એની અંદર ટોટલ 40 પેપર, દરેક વિષયના 5-5 પેપર એડ કરવામાં આવ્યા હતા. આનું સોલ્યુશન આપણી એપ્લિકેશનની અંદર અવેલેબલ થઈ ગયું છે, બટ તમને વિજ્ઞાનનું અહીંયા પીડીએફ સ્વરૂપે અમે બધાને જાહેરમાં આપી રહ્યા છીએ કે તમે એનું સોલ્યુશન જુઓ અને પાસ થઈ જશો એ તો ગેરંટી છે, પણ સારામાં સારું રિઝલ્ટ આવશે એ પણ કન્ફર્મ છે. હવે કોઈને થાય કે સાહેબ અમે આ 5 પેપર સોલ્વ કરીએ તો માત્ર પાસ થઈ શકીએ? ના, બહુ સારું રિઝલ્ટ આવી શકે, કારણ કે બી, સી અને ડી એ એવા વિભાગ છે કે જેની અંદર જનરલ વિકલ્પ છે. જનરલ વિકલ્પ મતલબ કે કુછ ભી, તમે 13માંથી કોઈ બી 9 લખી શકો. આવી રીતે તમને બહુ જ બેનિફિટ થશે. મેક્સિમમ આમાંથી હશે, 100% કહીએ તો બી કોઈ ખોટું નથી, બી, સી અને ડી આમાંથી જ હશે. બટ મારી પાસે એવું કોઈ પ્રેક્ટિકલી પ્રૂફ એડવાન્સમાં હું નથી આપી શકતો, કારણ કે મને મારા પપ્પાએ પેપર કાઢવાના હોય ને એમણે બધા કહી દીધું હોય ને તમને કહી દઉં તો એવું નથી. એટલા માટે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે આમાંથી મેક્સિમમ પૂછાવાના ચાન્સ છે, બટ પાસ તો થઈ જશો એ ગેરંટી છે. લેખિત જોતી હોય તો બી આપી શકીએ, બટ વિશેષ એક એડવાન્સ લેવલના માણસ છો તમે તો તમારે એક્સ્ટ્રા તૈયારીની જરૂર પડશે. બટ જેને 50-60% સુધી, 70% બી સુધી જવું હોય એ માણસને આટલું કરશે તો ઇનફ છે, એનાથી વિશેષ જરૂર નહીં પડે. તો જુઓ, દરેક વિકલ્પોના સોલ્યુશન બી અહીંયા છે, પછી ખાલી જગ્યાના સોલ્યુશન, મતલબ કે આખા પેપરનું સોલ્યુશન અહીંયા તમને આપવામાં આવેલું છે. હવે કોઈને થશે કે સાહેબ આ તો તમે જવાબ તો આપી દીધા, બટ વિચાર કરો, હું તમને એમ કહું કે આ પાંચે પાંચ પેપરના સોલ્યુશન તો અહીંયા તમારી પાસે છે, પણ હું એવું બોલું કે ભાઈ તમને આ પાંચે પાંચ પેપરની અંદર છે એટલા નહીં, આખું વિજ્ઞાન તમને ફરી એક વખત ભણાવી દઉં તો તમને લાગશે કે સાહેબ ખરેખર આ બધા જ પ્રશ્નો જો અમને ફરી એક વખત કોઈ સમજાવી દે ને તો બલ્લે બલ્લે થઈ જાય. બસ તમારી એ બલ્લે બલ્લે હવે જે માહિતી આપું એમાં ચોક્કસ થશે. બટ એના પહેલાં ખાસ કહી દઉં કે આ ફાઇલ ટોટલી ફ્રી છે, 100% ફ્રી. સો પ્લીઝ એ લખી લખીને ખાસ તૈયારી કરી લેજો, તમારા દરેક મિત્રો સાથે શેર કરજો, આ વિડીયો બી શેર કરજો, અથવા એ ફાઇલ તમે વોટ્સઅપમાં બધા જ તમારા મિત્રોને ચોક્કસ શેર કરી દેજો. ઇન્સ્ટાગ્રામ વગેરે હોય તો એમને પણ આ ફાઇલ વિશે ચોક્કસ જણાવજો, એવી મારી રિક્વેસ્ટ છે. ઓકે, તો ધોરણ 10નો સિલેબસ તમારો બધો જ ઓલમોસ્ટ ક્લોઝ થઈ ગયો હશે. ત્યારે તમારી પાસે બે વસ્તુની તમને કોઈ હેલ્પ કરે તો તમને મજા આવશે. એમાં એક છે ડિફિકલ્ટી સોલ્યુશન અને બીજું છે રિવિઝન. આ બે બે વસ્તુ તમને આપણા ત્યાં મળી જશે. કેવી રીતે તો સમજાવું. જુઓ કે ધોરણ 10નો આપણો ક્રેશ કોર્સ આવી રહ્યો છે અને આ ક્રેશ કોર્સની અંદર ટોટલી ક્લાસ લાઈવ હશે અને લગભગ 6થી લઈને 12 ડેઇલી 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 6-6 કલાકના ક્લાસ રહેશે. અને આ બેચ શરૂ થઈ રહી છે 2/7થી, મતલબ 7 તારીખ બીજો મહિનો, બરાબર, આગળ પાછળ થઈ ગયું. તો એ તમારી જેવી સેકન્ડ એક્ઝામ પૂરી થશે ત્યારથી એ સાંજે આ બેચ શરૂ થઈ જશે અને છેક રાત્રે 12 વાગ્યા સુધી આપણા ક્લાસ હશે. Daily to daily up to date તૈયારી થશે, એકદમ અમેઝિંગ લેવલ ઉપર તૈયારી કરાવવામાં આવશે. એનું રેકોર્ડિંગ બી મળશે, ક્લાસ not બી મળશે અને મટીરિયલ્સ પણ તમને મળશે. આની સાથે સાથે તમને એક્સ્ટ્રા ગિફ્ટ અમે આપી રહ્યા છીએ. કઈ કઈ ગિફ્ટ છે તો અત્યારથી જો તમે જોડાઈ જાઓ છો, મતલબ કે આજે તમે ક્રેશ કોર્સમાં જોડાઓ છો તો તમને આ રેકોર્ડિંગ, મતલબ આખા વર્ષના જેટલા પણ અમારા ક્લાસ થયા એ તમને 100% ફ્રી મળી જશે. એની સાથે સાથે મેથ્સનો જે એવો કોર્સ છે કે જેની અંદર હું તમને ડિફિકલ્ટી સોલ્યુશન કરાવવાનું છું, આનો તો કોઈ ચાર્જ નથી. તમે ક્રેશ કોર્સ ના લો તો બી ફ્રી છે. મેથ્સ ટોટલી તમને લોકોને હું ડિફિકલ્ટી સોલ્યુશન ફ્રીમાં આપી રહ્યો છું. આ કોર્સ ક્યાંથી શરૂ થઈ રહ્યો છે તો 20 તારીખે સાંજે.
20 તારીખથી શરૂ થઈ રહ્યો છે. સિમ્પલ એપ્લિકેશન ડાઉનલોડ કરી લો, એની અંદર તમે મારી પાસે ભણી શકશો. તમારે સિમ્પલ ડાઉટ્સ પૂછી લેવાના છે અને ડાઉટ્સ જ્યારે તમે એપ્લિકેશનની અંદર પૂછી લીધા હશે તો તમારો વારો આવશે એ પ્રમાણે હું તમને સોલ્વ કરાવીશ. તમારી સાથે ચર્ચાઓ કરતાં કરતાં તમને અહીંથી હું અનમ્યુટ કરીશ, તમે મારી સાથે વાત કરી શકશો કે સર મને આ તકલીફ છે, આ પ્રશ્નની અંદર આટલો આટલો મને ઇસ્યુ છે, તો એ તમને હું બધા જ દાખલાઓ કરાવી દઈશ. સો પ્લીઝ તમે એની અંદર ફટાફટ એનરોલ કરી શકો છો. આ ટોટલી ફ્રી છે, જેનો કોઈ ચાર્જ નથી. જ્યારે આ તો તમે ક્રેશ કોર્સમાં જોડાઓ તો ફ્રી છે, આ તો એમને મેં ફ્રી છે. એની સાથે સાથે આ આપણા યુટ્યુબ ઉપર જ આવશે. 2000 જેટલા એમસીક્યુ અમે યુટ્યુબ ઉપર સોલ્વ કરાવવાના છીએ, તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. અને આ પણ તમને આપણી એપ્લિકેશનની અંદર બી ફ્રી મળી જશે, કારણ કે યુટ્યુબમાં એડ્સ વગેરે પરેશાન કરતા હોય, વાસ્તવમાં તમે કંઈ જોવા આવ્યા હોય ને પછી બીજે ક્યાંક વિડીયો ઉપર ચડી જાઓ તો તમારો ઘણો બધો સમય જતો રહેતો હોય. જો આ પણ તમને આપણી એપ્લિકેશનની અંદર ફ્રીમાં મળી જશે. એક ટોપર્સ લેવલના માણસ હોય તો એને ઘણા બધા પેપર સોલ્યુશન કરવાની જરૂર પડે, પણ એટલા બધા પેપર્સ લાવવા ક્યાંથી? દરેક વિષયના 25-25 પેપર સેટ આપણે અહીંથી આપીશું, 25 પેપર આપીશું પીડીએફ સ્વરૂપે, કે જે પણ તમે સોલ્વ કરી અને કામ કરી શકશો. આટલા બધા પેપર સોલ્વ કેવી રીતે થઈ શકે? તો સિમ્પલ 5થી 7 પેપર તમે સોલ્વ કરશો કોઈ પણ એક પ્રકાશનના, એટલે એની અંદરથી તમને મોસ્ટ ઓફ પ્રશ્નો હવે કોમન દેખાવા માંડશે અને જેટલા નવા લાગે એટલા તમારે સોલ્વ કરવાના, બધા જ કરવાની જરૂર નથી. એટલે તમારું શું થશે, અગર તમે 25 પેપર સોલ્વ કર્યા, મતલબ દરેક પેપરમાંથી 2-3 2-3 પ્રશ્નો બી તમને એક્સ્ટ્રા મળે હર વખત, તો તમારા કેટલા બધા થઈ ગયા? 101 પ્રશ્નો આશરે તમને નવા મળશે. અને એ 101 પ્રશ્નો તમે કરી લો, મતલબ કે ઝીંગાલાલા લાઈફ, તમારા પૂરા પૂરા ગુણ આવશે, એમાં કોઈ નહીં રોકી શકે. એનાથી વિશેષ કે આ ક્રેશ કોર્સની અંદર અત્યાર સુધી કેટલા બાળકોએ લાભ લીધો છે તો તમે આંકડો જોઈ શકો છો. છેલ્લા આટલા વર્ષથી ક્રેશ કોર્સ ચાલી રહ્યો છે. તમે ચોથા વર્ષની અંદર ક્રેશ કોર્સમાં એડમિશન લેશો, એમાં પહેલાં 100 બાળકો માટે સ્પેશિયલ ઓફર છે અને જે ઓફર છે બિલકુલ મિનિમમ પ્રાઇસ ઉપર છે, બિલકુલ મિનિમમ પ્રાઇસ, અને મોજથી તમે ભણી શકશો. તમને મેં આની ઓલરેડી આખી કેટલી સુવિધાઓ છે તો વાત કરવી પડે, એના પહેલાં તમને બતાવી દઉં કે આવી રીતે અમારી સાથે જોડાઈ અને કેટલા બાળકો રિઝલ્ટ મેળવ્યા છે એ જોઈ શકો તમે. આ બધા અમારી પાસે ઓફલાઈન બાળકો ભણીને રિઝલ્ટ આવે, પણ જ્યારે અમે ક્રેશ કોર્સ શરૂ કર્યો ત્યાર પછી અમારી પાસે ઓનલાઈન ઓફલાઈન બંને રીતે વિદ્યાર્થીઓ અભ્યાસ કરી અને આવું અપ લેવલનું રિઝલ્ટ મેળવી ચૂક્યા છે. જો તમને બી લાગે છે કે મારામાં સ્કિલ છે ને એક્સ્ટ્રા એક હેલ્પની જરૂર છે, તો એ નીડ તમારી અમે ચોક્કસ પૂરી કરી શકીશું. So please most welcome, application download કરી અને આ કોર્સ તમારે ફટાફટ જોઈન કરી લેવાનો છે. આટલી બધી એની ઓફિશિયલી પ્રાઇસ છે, બટ આ પ્રાઇસ તમારે આટલી બધી આપવાની નથી. આ બધી જ વસ્તુ તમને માત્ર તમે ક્રેશ કોર્સ ખરીદો એટલે એની સાથે તમને ફ્રીમાં મળી જશે, બરાબર છે? તો ક્રેશ કોર્સની પ્રાઇસ છે 1179 રૂપિયા. ઘણા બધા વિદ્યાર્થીઓ ઓલરેડી એનરોલ કરી લીધું છે, કારણ કે આ વિડીયો મેં કતીરા ક્લાસીસ જે નિશાન સર છે એમની ચેનલ ઉપર બી જોયો હતો, એમણે પણ તમને સજેસ્ટ કર્યું હતું, તો આ તમે ત્યાંથી જોયું. એના સિવાય મેં આગળ પણ આનો વિડીયો ઓલરેડી બનાવ્યો હતો, તો ઘણા બધા વિદ્યાર્થીઓ એનરોલ થવાના શરૂ થઈ ગયા છે. તમે રહી ના જાઓ, એ ખાસ જોજો અને મોસ્ટ welcome કે આની અંદર તમે અભ્યાસ કરો અને તમને સરસ તૈયારી કરાવીશું એની પ્રોમિસ છે. કોઈને લાગે કે સાહેબ હજી અમારે કંઈ વિડીયોઝ વગેરે જોવા હોય તો આપણી યુટ્યુબ ચેનલ ઉપર 1000+ વિડીયો છે, એ તમે જોઈ શકો છો. એનાથી વિશેષ હજી તમારે હેલ્પ જોઈએ તો આપણી એપ્લિકેશન છે, એપ્લિકેશન ડાઉનલોડ કરી લો અને એની અંદર તમે અમારી સાથે જોડાઈ અને ચોક્કસ ભણી શકશો. જે વિદ્યાર્થીઓને જરૂર છે એને અમારો વિડીયો ચોક્કસ શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે ડેલી રોજે રોજ ઘણા બધા વિડીયોઝ આપણી ચેનલ ઉપર આપણે અપલોડ કરવાના શરૂ કરી દીધા છે. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. Bye bye, thank you.